મારે એટલું બધું કામ પડ્યું છે ને મારે રાખડી બાંધવા જાવું છે ને આ માણા કાંઈ ધ્યાન દેતો નથી અને મને રાખડી બાંધવા નથી લઈ જતો.
પણ તું ઉતાવળ સીધ ને કરો છો. આગળ અમારી બેન આવે ને પછી આપણે રાખડી બાંધવા.
તો મારે મારા ભાઈને રાખડી બાંધવા નહીં જવાનું, તમારા બેનની વાટે રહેવાનું મારે.
પણ મારી બેનને તો આવી જવા દે, તને લઈ જાઉં.
ઈ તમારા બેન તો ટાઢા છે, ક્યારે આવે?
આગળ આવશે, હું સવારનો એની રાહ જોઈને બેઠો.
તો મારા ઘરમાં કેટલું કામ પડ્યું છે હજી તો.
લેજો, આ આવી મારી બેન, લો લે.
હું ભાભી, હું ભાઈ કંકાસ કરો છો?
એ આવો આવો ભાઈ આવો.
હું કેમ હાલે છે ભાભી?
એ આવો નણંદબા.
આ આયા જો, રાખડી બાંધવા આયા.
એ આવો આવો, બેહો બેહો.
આયા બેઠવી.
હા બેહો.
હું ભાઈ હારું છે ને ભાઈ?
સારું હો બેન. હા, બહુ સારું બાપા.
પાણી બાની તો આપો.
પાણી લાવી.
તો પાણી નથી દેતા.
આવે ને આવે લોહીના પીણાની દોડ્યું આવે.
તો હું કરી? પાણી તો પીવું, પાણી તો દ્યો નણંદુ ને. આ શ્રાવણ મહિનો છે,
બાપા
નણંદુય ભારે પડે.
અરે વાત કરમાં
કા ભાઈ, કેમ હાલે છે તમને ભાઈ?
લ્યો પીવો.
માથા ભારે, આરામ માથા ભારે.
સારું હાલે ને ભાઈ?
હા, બહુ સારું.
બહુ બોલતા નથી ને?
એ બહુ બોલે, પણ હવે શું કરવું?
તો
અમારે એના ભાઈ હોનાના ને અમારા હું હાવ
હોય જ તે ને બધું.
હોય જ તેને.
ઓલાના.
હું મારા ભાઈને કઈ દાંતમાં નથી રાખવાના.
આ તો 12 મહિનાના તહેવારે બાંધે છે.
વેચાતા નથી દઈ દીધા મારા ભાઈને કઈ તમને વેચાતા નથી દઈ દીધા.
આ તો આને કઈ ખબર નથી પડતી, આ 12 મહિનાના તહેવારે બાંધે.
હું મારા ભાઈને લે એકલું ભાળી ગયા છે કાંઈ?
એ પણ
આ તમારી બેન પેલા, અમારે હું નહીં જવાનું?
આજે તો શાંતિ રાખો આજે.
જાજો ને.
આ તમારી બેનને સમજાવો.
આ તે હમાજ જ છે. આમાં જો અમે આ રાખડી બાંધીને વઈ ગઈ નણંદ તમને ભારે નથી પડતી? અમે કઈ ભારે પડવા નથી આયા.
જ્યાંથી આવે ત્યાંથી આવડો મોટો ઝીફડો લઈને જ આવે.
તમે તમારા પીરમાં નથી જાતા?
હા, એ તો હાલો.
અમારે જાવું છે.
હાલ બેન, હાલ, આપણે એની માથાકૂટ
આ તમારી વાટે રહ્યા અહીંયા.
તારે ભાઈ આ આખો દી આમનામ ભાઈ આવું કર્યા કરે ભાઈ. તું કે મારા ઘરે વિયાવ ને ભાઈ, આપણે મારા ઘરે વિયાવ ભાઈ.
અરે રાખડી બાંધે ને બાપા, હાલો ને હાલો, રાખડી બાંધ.
લાવ્યું જરીક અમથું રાખડું.
તો
પસાથી 1 રૂપિયા વધારે દેતા નહીં.
ઈ મારે જે દેવો તે દે, તું મૂંગી મર.
હા 50 રૂપિયા દેજો.
ભાઈ આપણે કાંઈ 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 જોતું નથી મારા વીરા. આપણે ભાઈ આપણે હારા આશીર્વાદ દ્યો તોય ઘણું ઘણું છે મારા ભાઈ.
હા બાપા, ના
અમે કઈ નણંદો
મીઠી તો ઓલી ખાંડ જેવી બોલી છે, મીઠી તો. લે
આ બેઠો રાખડી બાંધું મારા ભાભીને.
એ આમાં નથી બંધાવી.
આયા રાખડી બાંધું, આયા
એલી બંધવી લે
હો
ભાભી રાખડી બાંધવી પડે.
આમાં નથી બંધાવી.
બોલો લ્યો, આટલું ભારે પડે છે ભાઈ.
લે
બોલો બોલો.
લે.
ના ના ભાઈ, હવે ના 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 ભાઈ, ભાઈ હવે મારા ભાભીઓના મોઢા હારા ન હોય ને મારે થોડું ભાઈ ઓલું કરાય ભાઈ.
હા, રાખડા બાપા રાખ, ઈ તો જોયા કરે હામું, આપણે લઈ લેવાના હોય. એ ભલે ને હારા ન હોય, એ તો બોલે ઘડીક.
તો ભાઈ ધંધા પાણી હારા છે ને ભાઈ?
બહુ હારા હો આપણે તો.
તો હારું લ્યો.
હા હવે હાલો, હવે મોડું થાય છે મારે, મારો ભાઈ વાટ જોવે છે.
એટલે તારો ભાઈ ભલે ને વાત જોતો, હવે મારી બેન આવે એને જમાડીને પછી લઈ જાઓ.
જો તો ભાઈ ચા બા તો પાવ નંદ ને ચા બાઈ નહીં પાવાની.
ઈ ટાઈમ નથી અત્યારે અમારી આગળ.
બોલો લ્યો, કેવું કહેવાય આ?
લ્યો બોલો, કયો ભારે કરી.
સારું કહેવાય હો.
હાલો હાલો સર.
હાલો ભાઈ અમે નીકળવી હવે હો.
હા તો હાલો, હું એને લઈ જાઉં રાખે.
હા એને ભાઈ આગળ લઈ જાય ને ભાઈ કેવો રૂપિયા વાળો છે ને એટલે.
હા, એટલે એટલે હા,
હા હા ઓ ભાઈ
એ
હાલે હાલ
હાલો.
આવજો, જાઓ.
એ હા અમે આવજો, આવજો.
હો એ આવજો બાપા, ઉપડો જાઓ બાપા, અમારે કામ છે. હાલો
હાલ હવે, હાલ હબ હાલ હવે.
હાલો હાલો, મારે મોડું થાય છે.
બહુ ઉતાવળી ની.
માર ભાઈ વાટ જોવે છે હજી.
હા, વળી વળી તારા ભાઈ ની વળી.
હાલો હાલો
હાલ
હાલો ને સત, મારે મુહૂર્ત માર ભાઈ નું વયું ન જાય.
હાલો હાલો, કાંઈ ન જાય, હાલ આગળ.
માર ભાઈ માર વાટે હોય તો
હા પણ લઈ જાઉં છું એલી, પણ ખોટી હું ઉતાવળ કરે છો ના.
જાવું જોવે ને, માર ભાઈ માર વાટ ન જોવે.
અહીંયા અમારી બેન આવી હતી તો એને રાખડી ન બાંધવા દીધી શાંતિથી તો.
લે હાલો સટ.
હા હાલો હાલ, ઉતાર ઉતાર, તારા ભાઈનું ઘર આવ્યું.
હા, માર ભાઈ ઘર આવ્યું છે.
હાલ હાલ, બહુ ઉતાવળેલી હો એના ભાઈ હાડું થઈને.
હોય જ તે ને. લે, તમારી બેન આવે તો મારે હું માર ભાઈ નહીં જવાનું રાખડી બાંધવા?
હા અમારે જવું.
હે સાવલા, આ રક્ષાબંધન નો તહેવાર છે.
હા હા
આજ બધાની બહેનો રાખડી બાંધવા આવશે.
હા,
તારે આવશે કોઈ?
મારી બેન સંજુ મને કાલ રાખડી બાંધવા આવશે એમ કીધું, ફોન આવ્યો તો.
પણ કાલે રક્ષાબંધન આજ છે.
ઓ બાપા, તો મારી બેન ભક્તિ પમદી મને રાખડી બાંધવા આવશે.
એના ભાઈને કરી આણે આજ છે રક્ષાબંધન.
ઓ બાપા, હે ગોપા દાદા,
આવો આવો કોકિલા બેન, આવો, બેહો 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 મહેમાન.
આ મારા ભાઈને ક્યાંય જોયો?
હવે ઈ વાડીએ જાતો થો, મેં ભાઈલો થો એને.
વાડીએ જતો.
અરે ક્યાં હશે મારો ભાઈ, ક્યાં ગોતું?
આ તું ઉતાવળ કરતી હતી ઘરે છે તારા ભાઈના ઠેકાણા, પણ તારા ભાઈના ઠેકાણા નથી, બહુ હાલી નીકળી હતી ઘરે તો તું.
આ તમારો જ કકળાટ નડ્યો મને. હવે ક્યાં ગોતું મારા ભાઈને?
જા હોય ના એની કરતા
આ ક્યાં જાવ ને કાળી જીભ વાપરો છો, આ મને કકળાટ નડ્યો તમારો.
એક કામ કરીને આ ગોપાલ દાદાને જ બાંધે ને,
પણ ઘરેથી નીહરો ને કકળાટ કોઈ જે કરાય નહીં.
પણ આ ઓલા આલી બેન જ બાંધ બાંધ.
અને એ ગોપા દાદા, આ કાળી જીભો માણસ છે, એકલો કકળાટ જ કરે.
હા, માણસને આપણે તમે કહી તું કહી એમાં કેટલો ફેર પડે. સવારના પોરમાં કકળાટ ન કરાય.
પણ મારી બેન આવીને તો એ ચાલુ જ છે એકલું બાંધવાનું.
અને ગોપા દાદા ઈ શું કે ખબર?
ના,
ઈ કે લે, ઈ કે તાર નથી જવાનું, મારી બેન ને મારી બેન પેલા આવે છે, હું પેલા રાખડી બંધાઈ લઉં. એને પેલા બધોય ઢઢોળિયો એને, અમારે કાંઈ નહીં, એની બેન પેલા.
બધા તહેવારમાં ગમે એવો તહેવાર આવે, રક્ષાબંધન ની જી કોઈ જે ના ન પડાય. એના ભાઈને રાખડી બાંધવા જાવું જ પડે, એનો ભાઈ એની વાટે હોય.
મમ્મી વાટે ન હોવ.
આ જેવા કાળો માણા દેખાય ને, આ શર્ટ પહેર્યો ને કાળો, એવો જ કાળો છે આ માણા.
હવે એ સુધરી જાહે. હવે મેં તમને કીધું ને, રક્ષાબંધન જે દી આવે તે દી છે ને કે આમ મોજથી જવાનું, મોજથી આવવાનું,
પણ મારી બેન આવે તો મોજથી આવે, પણ આ મોજથી બે હવાય નથી દેતી, રાખડી બાંધવા ન દીધી, કકડાટ કકડાટ એકલો.
નો કરાય કકળાટ.
હવે એક કામ કર, તારો ભાઈ ભલે ને જ્યાં ગયો હોય ને આને બાંધે ગોપાલ દાદાને રાખડી.
હા તો એમ કરું, હાલો બીજું તો હું કરું?
એ
પકડો.
લાવો, હા લાવો,
જો આમ જો, આમ જો, તમારો ભાઈ આમ જો હાલ્યો આવે તે જો આવ્યો.
આ મારો ભાઈ આવ્યો.
હા.
હું
હા
હું બેન પગી જા, બનેવી પગી જા,
હા,
એટલે આવો
પગી જા. બેહો બેહો.
કેમ છે ભાઈ?
આ તારો ભાઈ વળી બોલો.
બેહો બેહો.
હવે બે તું બે તને રાખડી બાંધેલા.
ના ના, બેહો બેહો, તમે બેહો.
આ તારી હાટું તો મારે શાંતિ નથી એલા આજના દિવસે છે.
પહોંચી ગયા ને? રસ્તામાં કઈ હેરાન તો નહોતા થયા ને?
ના, હેરાન તો કાંઈ નહીં, ખાલી બોલતી હતી તારી બેન એકલું.
ઈ તો બોલે.
ક્યાં હતા ભાઈ તમે?
હું આમ વાડીએ આંટો મારવા ગયો હતો, તમારે આવવાનું મોડું છે ને તો હું કહું આંટો મારતો આવું.
ઠીક. ઈ જોને તારા બનેવી ભાઈ
હવે ઈ તો બોલ્યા કરે, એને સામું આપણે ન જોવાનું હોય.
બહુ બોલે હો ભાઈ, બહુ બોલે તારા બનેવી તો.
અને અમે બધું શીખવાડ્યું, તમે બધું ભૂલવાડી દીધું એને.
આને તમે કઈ શીખવાડ્યું જ નથી એલા.
હા
હા, એ વાત સાચી,
ભારે કરી એ એટલે
ઈ સાચી વાત છે.
સાચી વાત છે.
તું બંધ થાને એલા, પણ તું વસે બોલ
ઓ બાપા
એટલે તમારે પટેલ બહુ બોલવાનું નહીં, થોડીક જીભ કાબુમાં રાખજો હો, નકર અમે મેકલશું નહીં પાછા.
બોલ. હા, નહીં બોલું બાપા. હા, હવે એમ કહીશું હવે. હાલે હાલે, હવે તારા ભાઈને રાખડી બાંધ હવે.
ભાઈ, મારે જાવું જ નથી.
હા, આપણે બહુ ઓલું કરે ને ટોક ટોક કરે ને તો આપણે જવું જ નથી.
હાલે હવે, હાલે હબ ઉતાવળ રાખડી હવે વારો.
જો જો ભાઈ જો, હતા દીધા અહીંયા
બેહો બેહો તમે, આટલી બધી શું ઉતાવળ છે પણ?
એલા ભારે કરી આ.
આપણા ગામમાં છે તો એટલો પાવર કરે તો એના ગામમાં હું મારી ઉપર નહીં કરતો હોય
હા તો ના તો તમે શું કરતા હો?
ઈ તો ભાઈ ઘરે તો હોય થોડું થોડું.
તો.
હા પણ તો આ ઘેરે એટલું કરતા, અહીંયા એટલું કરો તો ઘેરે.
અને ભાઈ આ તો કોઈને ખબર નથી, ત્રણ ત્રણ બાટલી નાખી નાખીને આવે.
હે પટેલ, તમે દારૂ પીવા માંડ્યા?
ના ભાઈ ના, એ હાવ ખોટું બોલે.
સાંભળો, એક દી મને કે અમે બે ભાવનગર મળ્યા ને આંબા ચોકમાં, તે મને કે મારા ક્યાંય ક્યાંય ના માગા હતા, મુંબઈનું, નવસારીનું, સુરતનું,
હા
હે,
આયા હાથે પૈયા લાગ્યા તારા આપડા બેન દીધા
હા, આપણે દીધી એમ
હા
દીધી એમી.
અમે હાથે પગે લાગ્યા.
હા, તમે લાગ્યા
તો તમે જ લાગ્યા ને, નકર તો મુંબઈ
લા એ
તારે દીધી એમી.
ન કરી નાખે.
ભારે કર્યું આ સાવલા બધા ખોટા હો, તું હાચું ન માનતો.
ખોટા તમે છો.
એટલે હું ખોટો ભારે.
તો
હા હાચી વાત છે. લાય લાય ભાઈ, એનો કકળાટ તો બંધ જ નહીં થાય.
એ હવે એ
હું રાખડી બાંધ દઉં ભાઈ, આપણે મુહૂર્ત વયું જાય.
હાલ હાલ, બાંધ બાંધ બાંધ, બહુ ઉતાવળ કરતી, બાંધ દે બાંધ.
લે થાળી પકડો,
હા, લાવો લાવો,
થાળી પકડજો, એમાંથી પેંડા ખાઈ ન જા, તમારા ભાઈ હાટું છે.
કઈ ફેંકી દીધો ને હવે. તારા ભાઈ ગૌરવ ને બહુ પેંડા વાલી. તારા ભાઈ આગળ ભર્યા રૂપિયા લઈ લેજે થોડાક.
હા તે સેજ તે.
તે ને મારા ભાઈ કઈ ખાલી નથી.
હા, બહુ રૂપિયા વાળો તારો ભાઈ વળી.
હા
લ્યો લાવો,
મારી બેન આવી તો બે હોય ન દીજો. લાવ પેંડો બેંડો ખવડાવ.
ઈ ખવડાયો હો.
ખાધો ખાધો લ્યો બેન,
જો જો માર ભાઈ જો
હા ઓ ભાઈ, તારો ભાઈ ભારે
તો
જો, જોયું ને
રૂપિયા વાળો એ.
બેનું હાટું કરતે હું કમાવ છું.
હા એમ, સારું સારું સારું, કમા મારે કામ લાગે.
આ ડટ્ટો જોયો? લે હાલો ભાઈ,
એ
ભાઈ
હવે અમે
આવજો,
આવજો. હા આવજો, અને હેરાન ન કરતા કાંઈ મારા
નીકળવી હો.
હા, નહીં કરું નહીં કરું.
બેનને.
હાલે પકડ.
હા હા, એટલે તમ તારે વહી આવજો અહીંયા.
હવે તો ભાઈ મને હેરાન કરે ને. અને તમે છે ને ઓલી કઈ નીકળી 181 એમાં ફોન કરી દેજો હો.
હા, એમાં ફોન કરી દેવાનો. હા હા, એ હો આવજો
હાલો ભાઈ હું જાઉં છું હો.
એ આવજો હો, આવજો આવજો, એ આવજો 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 આવજો.
એ આવજો ગોપા દાદા, આવજો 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 હો ભાઈ.
આવજો આવજો.
લે બોલો, લ્યો, આ રક્ષાબંધન છે કે કાળી સતદશ છે? આમાં મને કાંઈ દશ ઉજી નહીં. આમાં તું કાંઈ સમજ્યો?
કાંઈ સમજ્યો નહીં.
બોલો.